આ કલુબેનની ઠેલી ભૂલી ગયા. વિપુલજી ફોનમાં કંઈક રમતા રમતા આવે છે.
રિહાણી એટલે.
લ્યો, કસુભાભી રિહાણા તો પાસ. ફેમિલી, તો નવા વ્લોગમાં ફરી તમારું બધાનું સ્વાગત છે. અમે આજે કપાવીનો વી આવ્યા છીએ, તમે જોઈ શકો છો મિત્રો. તમારા અહીંયા બેન આયલા આવે છે. કપા વીણવા આવ્યો ગીગુ બેન?
હા, હવે કપાવીને આવી ને.
હોય નહીં મિત્ર, તો એટલો કપા વીણાઈ ગયો છે. હવે અહીંથી ચાલુ કરે છે. જોવો મિત્રો, તો અમે કપા વીણવા પૂગી જશે. વાગવામાં થયા છે હાથ ને ત્રી. જોઈ શકો છો, અહીંયા ઠેલિયું આવી રીતે વાળે છે. તો તો આમાં હંધાઈ હમણાં કપા વીણવા લાગી જશે. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, હું તમને આગળ બતાવીશ. ફેમિલી, તો અમારા કસુ ભાભી આજે એકલા વીણવાના હે કા કસુ ભાભી?
હા, તમારા ભાઈ નથી આવ્યા.
કેમ, એને શું છું?
એને તાવ આવી ગયો.
બીમાર પડી જાય છે એમ ને?
હા.
જો મિત્રો, આમ અહીંયા અમારા માયાબેન એક આજ લે છે. અમારા ભાઈ આવ્યા નથી એટલે, અને મારા પપ્પા પણ નથી આવ્યા. અને અહીંયા અમારે જોડિયું જો વીણે છે. આ નાના નાનો કપાસ છે એટલે હું આગળ જરીક વીણવા વ્યો જાઉં અને વિડીયોમાં બિના રહેજો. તો ફેમિલી, તો અમે એક એક હાર કાઢ નાખી છે. અમે બે ભરું અહીંયા નાખી દીધું છે. જોવો તમે આમ, તો મળીએ. ફેમિલી, તો હવે અમે જઈ છીએ ઓલા હેઠે. જોવો, એક એક હાર કાઢ નાખી છે. જોવો મિત્રો, આમ ઓલા હેઠે જાય એટલે સાનો ટાઈમ થઈ જાય, એટલે આ હેઠે નીકળી જાય, એટલે અંધે ઓલા હેઠે જાય છે. જોવો તમે આમ, તો સા આવે તેવા મળીએ. ફેમિલી, તો સાનો ટાઈમ થઈ ગયો છે, અમે સા પી આવી. જોવો તમે, અહીંયા હજી વીણે છે. હાલો કસુ ભાભી, સા પીવા.
હાલો, તમારે બધાને આવવું હોય તો આવો ચા પીવા, હાલો.
હાલો હાલો. ફેમિલી, તો અમે નાસ્તો કરી લીધો અને પાછા વીણવા લાગી જઈએ હમણાં. જોવો તમે આમ હંધે આયલા જાય છે. સા અને નાસ્તો હારે હંધે કરી લીધો. જોવો તમે આમ, આ કલુબેનની ઠેલી ભૂલી ગયા. વિપુલજી ફોનમાં કંઈક રમતા રમતા આવે છે. જોવો તમે આમ. કસુ ભાભી, તમે અહીંયા કેમ નાસ્તો ન કર્યો?
રિહાણી એટલે.
લ્યો, કસુ ભાભી રિહાણા તો પાછા વીણવા લાગી જાય અને આગળ મળીએ. ફેમિલી, તો હવે વાગવામાં થઈ જશે બાર ને ત્રીસ. તો હવે જરીક ખાઈ આવી, ભૂખ લાગી ગઈ છે હંધાઈને. તો તમે આમ, અમારા કસુ ભાભીને પણ ભૂખ લાગી ગઈ. ખાવાના કસુ ભાભી કે રિહાઈ ગયેલા સવાજી? હોય નહીં, હજી રિહાઈ ગયેલા હે. અને તો હવે જમીન પછી મળીએ. ફેમિલી, તો હવે અમે જમી લીધું છે અને પાછા હવે કપાવીનું હમણાં લાગી જાહું. જોવો તમે, આ અમારો કપા છે અને હજી આવે છે હંધાઈ. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. આ હવે જોવો તમે આમ, અહીંયા સુધી કપા હે. હવે બે ત્રણ વાગી જાહે પછી આ અમારું અહીંયા ખેતર છે. જોવો તમે આમ, અહીંયા પીડ્યું છે, એ તો આપણે વીણવાનું છે. હમણાં બધા આવે એટલે હું તમને બતાવું. અને અહીંયા પડખે વીણવાનું છે, તો વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો, હું તમને વિડીયોમાં આગળ બતાવીશ.
ફેમિલી તો બધા આવી ગયા છે, હવે અમે કપા વીણવા મળીએ, તો આગળ મળીએ. તો અહીંયા વીણવાનું પૂરું થઈ ગયું છે ફેમિલી. તો હવે અમે ઘરે પૂગી ગયા છીએ. તમે જોઈ શકો છો અહીંયા વાળુનો ટાઈમ થઈ ગયો છે, તો વાળું કરી લઈએ અને મળીએ બીજા વ્લોગ સાથે.